તરસાલી સુસેન રીંગ રોડ ઉપર આવેલા ઉપવન કોમ્પ્લેક્સમાં પાર્કિંગ હોવા છતાં લોકોને રોડ પર પાર્કિંગ કરવું પડી રહ્યું છે. વડોદરા મહાનગરપાલિકા દ્વારા સિનિયર સિટીઝન અને બાળકો, મહિલા માટે ચાલવાની સુવિધા કરવામાં આવે છે, પરંતુ અહીં તો કોંગ્રેસમાં કોમન પ્લોટનું પાર્કિંગ હોવા છતાં લોકોને ફૂટપાથ ઉપર પાર્કિંગ કરવા મજબૂર બનવું પડ્યું છે. કોમન પ્લોટનું પાર્કિંગ હોવા છતાં કોઈ પાર્કિંગ ન કરે તે માટે લોખંડની એંગલો લગાવી દેવામાં આવી છે. કોમ્પ્લેક્સમાં આવનાર લોકોને રોડ ઉપર પાર્કિંગ કરવાના લીધે એક વખત અકસ્માતનો બનાવ પણ બન્યો છે, પરંતુ આ માર્ગ ઉપરથી સ્થાનિક નગરસેવકોની અવરજવર થતી હોય છે તો પણ નજરમાં કેમ નથી આવતું તે સમજાતું નથી. વડોદરા મહાનગરપાલિકા દ્વારા નાગરિકોને ચાલવા માટે પેવર બ્લોક પણ નાખવામાં આવ્યા છે, પરંતુ લોકોને ચાલવાના બદલે કોંગ્રેસના લોકો ફૂટપાથ ઉપર પાર્કિંગના લીધે લોકોને ચાલવામાં પણ ઘણી મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે.
આ સુસેન તરસાલી રિંગ રોડ ઉપર ઉડનદિપ કોમ્પ્લેક્સ છે. વડોદરા મહાનગરપાલિકા સ્માર્ટ સિટીના અંતર્ગત અહીંયા રોડ અને આટલી મોટી ફૂટપાથ બનાવી. ફૂટપાથનો હેતુ લોકો એને બેસી ખુલ્લી હવામાં બેસી ઓક્સિજન લઈ શકે, આ હેતુસર લોકો સાંજે આવે, બેસે અને ટાઈમ પાસ કરીને જાય. પરંતુ ઉડનદિપ કોમ્પ્લેક્સવાળા આ ફૂટપાથનો ઉપયોગ હાલમાં પાર્કિંગ તરીકે કરે છે. આ ચાલુ રોડ છે, ઘણી વખત આ સ્પોટ ઉપર અસંખ્ય અકસ્માત થઈ ચૂક્યા છે. જે બાબતે મેં એએમસી દક્ષિણ ઝોન નીતિનભાઈ સોલંકી અને ઓગણીસ નંબરના વોર્ડ ઓફિસર ભટ્ટ સાહેબને મેં વીડિયો મોકલીને કીધું છે કે આ હેતુ શું છે, ફૂટપાથ પર પાર્કિંગના હેતુ માટે ફૂટપાથ બનાવ્યો છે કે લોકોની સુખાકારી માટે બનાવ્યો છે? મારી
વિસ્તારના કાઉન્સિલરને રજૂઆત કરી છે તમે?
ના, મેં કાઉન્સિલરનો કોઈ રજૂઆત નથી કરી, કારણ કે કાઉન્સિલરોનો આવવા જવાનો રસ્તો જ આ છે અને એ જોતા બી હશે.
પાર્કિંગ અંદર હોવા છતાં લોકોને બહાર કરવાનું કે અહીંયા લોકો સ્ટેન્ડ લગાવી, શું કહેશો?
આ લોકોએ જાણી જોઈને અહીંયા કરી દીધું છે અને બહાર ફૂટપાથનો ઉપયોગ પાર્કિંગમાં કરે છે. મારો માત્ર અમારું કહેવું એવું છે કે પાર્કિંગ એમની જગ્યા ઉપર કરે, જેથી આ રસ્તો ખુલ્લો રહે અને ભવિષ્યમાં અકસ્માત ન થાય, કોઈક નાના બાળકનો બી જીવ ના થાય કે ઉંમરલાયક વ્યક્તિનો બી જીવ ના જાય.
આપનું નામ?
મારું નામ પ્રજ્ઞેશ ત્રિવેદી, લાડુભાઈ.